નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. 1 એપ્રિલના દિવસે CCEની અલગ અલગ શિફ્ટમાં જે પરીક્ષા લેવામાં આવી, વિદ્યાર્થીઓએ જે રિવ્યૂઝ આપ્યા એના આધારે આપણે કેટલીક માહિતીઓ તમારા સુધી પહોંચાડીએ, જેથી કરીને આગળની શિફ્ટમાં જે વિદ્યાર્થીઓ પેપર દેવા માટે જવાના છે એને કેટલોક આઈડિયા આવે. આજ મુજબ આગળના પેપર્સ રહેશે એવું બિલકુલ જરૂરી હોતું નથી, પણ માત્ર એક આઈડિયા આવે એના માટે આપણે વાત કરીએ છીએ. વિદ્યાર્થીઓ પાસેથી જે રિવ્યૂ લીધા એના આધારે આપણે કહી શકીએ કે રિઝનિંગના જે પ્રશ્નો હતા એ મેથ્સની કમ્પેરમાં ખૂબ સહેલા હતા. રિઝનિંગની અંદર કયા ચેપ્ટરની ઉપર ભારણ મૂકવામાં આવેલું, તો એમાં સિરીઝના પ્રશ્નો હતા, ત્યાર પછી બ્લડ રિલેશનમાંથી સવાલો હતા, સિલોલિઝમમાંથી સવાલો હતા, ત્યાર પછી વેન આકૃતિવાળા જે પ્રશ્નો હોય એમાંથી સવાલ હતા, આકૃતિવાળા જે અન્ય પ્રશ્ન હોય કે મિરર ઉપર હોય, પછી ત્રણ આકૃતિ આપે, ચોથી આકૃતિ કઈ, ત્યાર પછી જે પાણીમાં પ્રતિબિંબ પડે તો એને લગતી જે આકૃતિવાળા દાખલા હોય છે એમાંથી સવાલો જોવા મળે. એવા દાખલાનું પ્રમાણ પણ વધારે હતું કે જેની અંદર તમને એ રીતે સવાલ પૂછેલા હોય કે ભાગ્યાની જગ્યાએ પ્લસ સમજવાનું, પ્લસની જગ્યાએ માઇનસ સમજવાનું, તો એને લગતા દાખલા જોવા મળે છે. પણ પ્રમાણસર રિઝનિંગ સહેલું હતું અને તરત જ સોલ્વ થઈ શકે એ પ્રકારના દાખલાનું પ્રમાણ વધારે હતું. હવે આપણે વાત કરીએ મેથેમેટિક્સ માટે, તો મેથેમેટિક્સની અંદર વિદ્યાર્થીના રિવ્યૂઝ એવા છે કે રિઝનિંગની કમ્પેરમાં વધારે અઘરા હતા અને પહેલી ગામાં સોલ્વ થઈ શકે એવા દાખલા ઓછા હતા અથવા તો લેન્ધી દાખલા વધારે માલુમ પડ્યા અને 50-50% આપણે કહી શકીએ થોડો ટાઈમ આપીએ તો સોલ્વ થઈ જાય એ પ્રકારના હતા. તો રિઝનિંગની સાપેક્ષમાં મેથેમેટિક્સ અઘરું હતું એ વિદ્યાર્થીઓના રિવ્યૂઝ છે. તો આપણે આગળની રણનીતિ એવી કરી શકીએ કે જ્યારે આપણને મેથેમેટિક્સના કેટલાક દાખલાની રકમ તમે જુઓ અને તમને અઘરી માલુમ પડે તો રિઝનિંગની ઉપર આપણે પહેલા પ્રાયોરિટી દેવાની. ત્યાર પછી આપણે મેથેમેટિક્સની જ વાત કરીએ તો નફો ખોટમાંથી પ્રશ્નો હતા, ટકાવારીમાંથી હતા, ગુણોત્તર પ્રમાણમાંથી કેટલાક દાખલાઓ હતા. ત્યાર પછી રિઝનિંગમાં હા એક સમસંબંધમાંથી પણ સવાલો જોવા મળેલા. ત્યાર પછી મેથેમેટિક્સની આપણે વાત કરીએ તો કેટલાક ચેપ્ટરને એકદમ સ્કીપ કરવામાં આવેલા, જેમ કે ક્ષેત્રફળ ઘનફળને લગતા કોઈ પ્રશ્નો નહોતા, ત્યાર પછી મિશ્રણ સંયોજનને લગતા નહોતા, આ ઝડપ અંતર સમયમાંથી કેટલાક દાખલાઓ હતા, રેલવેમાંથી એકાદ બે દાખલા જોવા મળેલા. ત્યાર પછી આપણે વાત કરીએ ગુજરાતી માટે, તો ગુજરાતી પ્રમાણમાં વિદ્યાર્થીઓને ખૂબ સહેલું લાગેલું. ગુજરાતી અંગ્રેજીની કમ્પેરમાં ખૂબ સહેલું લાગેલું, એટલે આગળના સમયની અંદર વિદ્યાર્થીઓ કરી શકે ગુજરાતીને સૌથી પહેલા પ્રાયોરિટી આપી શકે અને ઇંગ્લિશના પ્રશ્નો તમે જોઈ લો, નજર મારી લો બે ચાર, અને એમ લાગે કે ના અઘરું છે તો એને એકદમ સૌથી છેલ્લે મૂકી દો. હું તમને નજર મારું એટલા માટે કહું છું કે તમારી શિફ્ટમાં અઘરા જ હોય એવું જરૂરી નથી, સહેલા પણ આવી શકે. પણ આજના દિવસની અંદર અલગ અલગ પેપરની અંદર ઇંગ્લિશની અંદર એવું વિદ્યાર્થીઓને માલુમ પડે છે કે એમાં વોકેબના સવાલો સૌથી વધારે છે, ગ્રામરના પ્રશ્નો એટલા બધા નથી જેટલા વોકેબના જોવા મળેલા. પેરેગ્રાફ ઉપર આધારિત સવાલો જોવા મળેલા અને એવા સવાલ પૂછાય છે કે પેરેગ્રાફમાંથી યોગ્ય તમે ટાઇટલ આપો, ત્યાર પછી પેરેગ્રાફમાંથી સિનોનિમ કે એન્ટોનિમ તમે આપો, આ પ્રકારના સવાલો જોવા મળે છે.
તો આપણે એવું કરી શકીએ કે ગુજરાતીમાં સૌથી પહેલા પ્રાયોરિટી, ત્યાર પછી રિઝનિંગ ઉપર, ત્યાર પછી મેથેમેટિક્સ ઉપર અને ત્યાર પછી તમે ઇંગ્લિશના પ્રશ્નો સોલ્વ કરી શકો. તો દોસ્તો, આ એકદમ હળવી માહિતી હતી વિદ્યાર્થીઓએ જે રિવ્યુઝ આપ્યા એના ઉપર આધારિત, અને તમારી શિફ્ટની અંદર પણ પેપર તમારી મહેનત પ્રમાણે નીકળે એ પ્રકારે શુભકામનાઓ અને આગળની પરીક્ષાઓ માટે all the best. Thank you.